પાછળ પડી જાય કે હું જીરીક વાળ કાપવાનું કહું ને ત્યાં ટકો કરી નાખ ને ટકો કરી નાખ.
ગયા કાંજુબેન ના વાળ ગયા. આ બનાવસ, સારો બનાવે, તીખો મીઠો ગીરો તીખો મસાલા વાળો.
લવિંગ બાદિયા વાળો.
આ અમારા મમ્મી બેન તૈયાર તૈયાર ઠંડ બંધ કરીને બેહી ગયા હે. આ ઘરના હેડ હે એટલે બે. ખાવા માંડે દક્ષુડા, ખાવા માંડ.
Oye Vasoya'S Family.
Hello everyone, છે આજે છે શું છે?
સન્ડે.
અમારા કાનુબેન આવ્યા છે વાળ કપવા, કટિંગ કટિંગ. ને અમારા કાંજુબેન આવ્યા છે અહીંયા વાળ કપવા પાર્લરમાં. કેટલા કપવા કાનુ? કેટલા કપવા હે? એટલા બધા નહીં, થોડાક થોડાક જ કપાય. જો આટલા આટલા કપાય. અને આ ઓનર છે બ્યુટી પાર્લરના. આ બેન અત્યારે હેર કટ કરવાના છે.
બ્યુટી કેવી બ્યુટિશિયન છે.
એમાં નો હાલે.
ને અમારા નીવભાઈ પાછા આવી ગયા છે હોસ્ટેલમાંથી. ઘડીક વાર જોશે નહીં, સોબડો ચડાવેલો છે. ઓ નીવભાઈ, ઓ નીવભાઈ. અમારા કાંજુબેન જો, આ હા, ઓહો હો, અરે પણ, અરે પણ. ને અહીંયા પાર્લરમાં આવો તો પેલા ફોર્મ ભરવાનું, ડિટેલ બધી. તો આ અત્યારે ડિટેલ ભરે છે પાર્લરમાં. આવો અત્યારે ડિટેલ ભરવાની. આ નવું પાર્લર. વાહ,
ઠંડી લાગે.
એટલે તને ઓઢાડ્યું, ઠંડી લાગે એટલે. હા, હરખ તો જોઈને વાળ કાપવાનો હમાતો નથી. મોઢું તો બંધ રાખ, પણ પાણી વહી જાય અંદર. હું ભલે વહી જાતું. જીરીક જીરીક જ કાપજો એલી, પૂછડા પૂછડા. જા જા, નો કપાય હવે.
હવે આમ સીધું જોજો, બસ હલતી નહીં હવે એક.
પાછળ પડી જાય કે હું જીરીક વાળ કાપવાનું કહું ને ત્યાં ટકો કરી નાખ ને ટકો કરી નાખ.
ગયા કાંજુબેન ના વાળ ગયા. બહુ ટૂંકા થઈ ગયા.
નૌકા નથી ન કરું બચાવ કરું કે.
આડા નવરું જોયા રાખે.
ચાલો, તમારા કાંજુબેનના વાળ કપાઈ ગયા છે મસ્ત મસ્ત. અને હવે છે આનો વારો, આ ટકાનો. એને કરવા આમ સ્પાઇક ઊભા ઊભા કરવા ને સ્પાઇક કરવા, કેવા કરવા હે?
અરે હું કરું, હું કઈ
નહીં, ત્યારે એટલા વાળ ટૂંકા કાપાઈ થોડાક લગાડી દેવા ફેવિકોલથી. હે ટકા, ઓય, આમ જો, આમ કરાય. ઊભો રે, જો આમ કરાય. જો ઊભો રે, શીખડાવું. જો આમ આમ ખેંચાય થોડાક એટલે લાંબા થાય. ઊભો રે. નેલ પોલિશ નો હાલે, હજી કાલ સ્કૂલે જવાનું છે ને. હા, એટલે નેલ. અમારો નીવભાઈ, નીવભાઈ કઈ બાજુ રખડે? બેક ટુ પવેલિયન આવી ગયો છે. હા, લે.
જાઓ.
આ રોકાણો નહીં હોસ્ટેલમાં અને આવી ગયો છે બેક ટુ પવેલિયન. ને અહીંયા ચા થાય છે રેડી.
સ્કૂલે નથી જવાનું.
મહેમાન આવ્યા છે તો ચા બનાવ્યો છે.
લાઈટ પંખો બંધ કરતી આવજો.
ચા બનાવસ, સારો બનાવે, તીખો મીઠો ગીરો તીખો મસાલા વાળો.
લવિંગ બાદિયા વાળો.
આમાં ક્યાંય તજ લવિંગ બાદિયું નથી.
નાખું હું નથી તો.
હાલો લ્યો તો ચા પી લે, બીજું હું કાનુબેન. તમારા તક્ષુભાઈ ઉઠી ગયા છે. કાનુ, હું ખાસ બતાવતો બતાવ, અહીંયા આવ.
લિપસ્ટિક.
લિપસ્ટિક ખાસ બતાવતો કેવી છે? જ્યાં ટકુ શું ખાસ ટકસુ?
જો દેખાડ બાપાને ફોનમાં. ફોનમાં દેખાડ બાપાને.
અરે મીઠી છે, મીઠી મીઠી હે. અરે કેવી હે? હે?
હું તો ખાઈ ગઈ. ડેડી, એ ત્રણ ખાધી હતી.
ત્રણ ખાધી?
હા.
અને ટકસુને એક જ આપી. હે? વાત કરાય ને પેલા તારે. ને અમારા મમ્મી બેન તૈયાર તૈયાર ઠંડ બંધ કરીને બેહી ગયા હે. આ ઘરના હેડ હે એટલે બેસી ગયા હે સોફે ઉપર.
ડેડી, ડેડી.
તાંબડી સુરલા જવું હે.
અને આને ફરવા જવું, કઈ બાજુ જવું હે?
તાંબડી સુરલા.
તાંબડી સુરલા જવું હે. તાંબડી સુરલા જોઈ હવે વિચારી બપોરે.
આજે અત્યારે જ જવું હે જમીને.
જોઈ હવે બીજું હું, દાદા આવે પછી કંઈક કરી.
દાદા પૂછી લેવી.
બરોબર ને તકશું?
આપણે વાનર મમ્મા દેવું છે ને પછી વાનર.
ખોટા ખોટા કૂદકા મારે જોઈ લે.
તો જો અહીંયા ધમાલ મસ્તી ચાલુ છે.
હા, લઈ ગઈ.
લાગ્યું પણ.
ઊભો રે, ઊભો રે.
ડેડી.
બટકા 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 બટકા.
ડેડી, હાલો. ડેડી, હાલો. હાલો, હાલો.
બટકા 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 બટકા. હજી મારે, હજી મારે. ઊભો રે, ઊભો રે. બટકા બટકા મારે, પાછળથી મારે, પાછળથી એમ.
ઓય કાનુ, હા લઈ ગઈ.
હે? ઊભો રે તું, ઊભો રે.
એ સામેથી ઉઈ ગયો કે ગલગલિયા કરે. હાય હાય, એ શું આપ.
ચીબડી ડબ ડબ ડબ, ચીબડી ડબ ડબ ડબ. અહીંયા આવ. ચીબડી ડબ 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 ડબ.
તકસો સીબડી ડાક ડાક ડાક.
ઊભો રે તો, મને મારે, મને મારે, મને મારે તું, હે?
આભાર તમારો, પાણી નથી પીવું. તમારો આભાર, પૈગે લાગુ તમને, પૈગે લાગુ. જાઓ તમે અહીંથી. હા, લઈ ગઈ. આગળ હા લઈ ગઈ.
કાનું પાણી પીતા પીતા દાંત કાઢી ને. કાનું, હું પોતું નહીં કરું હવે.
બસ, હવે પાણી પીવા દો. હવે ન કરો. એક વાર, એક વાર.
મમ્મી ગાયરું બોલે એમ આવ્યું. मैं तो अपने पापा की કાર્બન કોપી. હાય, ક્યાં ભાગસ? કાનું, ખેંચતી નહીં.
પગ ઊંચા રાખ.
કાનું, હા લઈ ગઈ જો. તો ચાલો હવે જો બધા જમવા બેસી ગયા છે. દાલ મખની અને નાન. દાલ મખની અમારે રામરોટીમાં આવી હતી અને નાન હું ગરમા ગરમ બનાવું છું. બહુ મસ્તીની દાલ મખની દીદીએ બનાવી છે, તો એ ત્યાંથી આવી હતી અને હું નાન બનાવું છું. તો જો ચાલો બધા જમવા. તક્ષુ જો લુખે લુખી ડુંગળી ઉલારે છે. એને પહેલાં નાન ખાઈ લીધી છે, એટલે હવે ખાલી ડુંગળી ને છાશ. હું તેટલા ખાવામાં મશગુલ છે, સામુય જોતા નથી. અને હું જો નાન બનાવતી હતી. હવે હું બિચારી એકલી છેલ્લી જમવામાં વૈધી છું, તો જમી લો. આ જો મારી ગર્લ છે ને, એટલું બધું કામ કરે છે ને, અત્યારે જો મને પોતું કરી દે છે. માં તું બેસ, હું પોતું કરી દઉં છું. પોતું કરતી કરતી રમવાય મંડે. હવે અહીંયા મસ્તી ચાલુ થઈ ગઈ તક્ષુની.
Ready, steady, go.
Ready, steady, go.
કઉ પછી હો, કઉ પછી. ઉભો રે, ઉભો રહેજે. Ready, steady, go.
Jump કરવાનો તકસુ.
કેમ જમ્પ મારવાનો એ ટકુ?
Ready, steady, go.
મારી માથે નો મારે. આયા આયા ઉપર રે ભાઈ.
Ready, steady, go. Taksu, jump કરવાનો.
ટકુ, આમ કરવાનો જો. Ready, ready, steady, go.
બસ, હાલો, હવે પૂરું.